મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા બ્રિજ નિષ્ણાંતોની એજન્સીઓ પાસે કરાયેલો રિપોર્ટ રાજ્ય સરકાર અને મ્યુનિસિપલ કોર્પોરેશનને સોંપવામાં આવ્યો હતો. 26મી ડિસેમ્બરે હાલના બ્રિજનું આખું જ સુપરસ્ટ્રક્ચર તોડી બંને બાજુએ બે બે લેન બનાવવામાં આવી છે. ગત 4થી ડિસેમ્બર 2025ના રોજ અમદાવાદના પૂર્વ તેમજ પશ્ચિમને જોડતા અને સૌથી વ્યસ્ત ગણાતા એવા સુભાષ બ્રિજમાં તિરાડ પડી હતી. ત્યારબાદ 25મી ડિસેમ્બર સુધી બ્રિજ બંધ કરવામાં આવ્યો હતો. મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા બ્રિજ નિષ્ણાંતોની એજન્સીઓ પાસે કરાવેલો રિપોર્ટ રાજ્ય સરકાર અને મ્યુનિસિપલ કોર્પોરેશનને સોંપવામાં આવ્યો હતો. એને લઈને 26મી ડિસેમ્બર હાલના બ્રિજનું આખું સુપરસ્ટ્રક્ચર તોડવાનું તેમજ બંને બાજુ બે બે લેન બનાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આગામી સોમવારે આ બ્રિજ માટેનું ટેન્ડર બહાર પાડવામાં આવશે. રાજ્ય સરકારની મદદ લેવામાં આવી છે અને તેમનો રિપોર્ટ મળ્યો છે. આ બ્રિજ આઇકોનિક ઊભો થાય તેના માટે પ્રયાસ કરાશે. બ્રિજના તમામ સુપરસ્ટ્રક્ચરને તોડી પાડવામાં આવશે. બ્રિજના પિલ્લરને તોડવામાં નહીં આવે, માત્ર તેને મજબૂત કરવામાં આવશે. જોકે આ રિસ્ટોરેશનની એટલે કે બ્રિજ તોડી સરખો કરવાની કામગીરી 9 મહિનામાં પૂરી કરવામાં આવશે. બ્રિજ માટે નવા 7 પિલ્લર ઊભા કરવામાં આવશે. આમ બ્રિજ 9 મહિના બંધ રહેશે. ત્યારબાદ વચ્ચેનો બ્રિજ ચાલુ કરી દેશે અને આજુબાજુમાં પછી બે લેન બનશે. વર્તમાન બ્રિજની સલામતી, ભવિષ્યની ટ્રાફિક માંગ અને લાંબા ગાળાની ઉપયોગિતા ધ્યાનમાં રાખીને સાબરમતી નદી ઉપર આવેલા સુભાષ બ્રિજના રિસ્ટોરેશન તથા હાલના બ્રિજની બંને બાજુ નવા બે બે લેનના બ્રિજની બે ફેઝમાં કામગીરી હાથ ધરવામાં આવશે. મેયર પ્રતિભાબેન જૈને જણાવ્યું હતું કે સુભાષ બ્રિજ રાણીપ અને શાહીબાગ વિસ્તારોને જોડતો એક મહત્વપૂર્ણ બ્રિજ છે. વર્ષ 1973માં નિર્મિત આ બ્રિજ છેલ્લા 52 વર્ષથી કોઈ મોટી તકલીફ વિના કાર્યરત રહ્યો હતો. બ્રિજને થયેલા નુકસાન અંગે એમ્પેનલ્ડ કન્સલ્ટન્ટ્સ ઉપરાંત આઈઆઈટી રૂડકી અને એસવીએનઆઈટી સુરતના નિષ્ણાતો દ્વારા વિગતવાર તપાસ કરવામાં આવી હતી. નિષ્ણાતોના અભિપ્રાય અનુસાર હાલના બ્રિજના સ્ટ્રક્ચરને સુપરસ્ટ્રક્ચરને દૂર કરવું જરૂરી હોવાનું નક્કી કરવામાં આવ્યું છે. મ્યુનિસિપલ કમિશનર બંછાનિધિ પાનીએ જણાવ્યું હતું કે શહેરમાં વધતી ટ્રાફિકની માંગને ધ્યાનમાં રાખીને માત્ર રિસ્ટોરેશન સુધી સીમિત ન રહી હાલના બ્રિજની બંને બાજુ વધારાના નવા બ્રિજ બનાવવાની યોજના પણ તૈયાર કરાઈ છે. આ સમગ્ર પ્રોજેક્ટ માટે અંદાજિત ખર્ચ રૂપિયા 250 કરોડ રાખવામાં આવ્યો છે અને કામગીરી ઈપીએસ મોડ હેઠળ અમલમાં મૂકવામાં આવશે, જેના માટે 9 મહિના માટે બ્રિજ બંધ કરવામાં આવશે. 9 મહિનામાં બ્રિજની રિસ્ટોરેશન કામગીરી પૂર્ણ કરી બ્રિજને તમામ વાહનો માટે શરૂ કરી દેવામાં આવશે.
બે બે લેન જે છે એને એડ કરવામાં આવશે. અત્યારે સુભાષ બ્રિજ જે છે એ થ્રી લેન છે, એને ફોર લેન કરીને રિસ્ટોરેશન કરવામાં આવશે, જે 18 મીટરનું જે અત્યારનું જે કેરેજવે છે એને 3 લેનથી 4 લેન કરવામાં આવશે અને એના સાથે સાથે એના બંને બાજુ, ડાબી અને જમણી બાજુ, બીજા એક્સ્ટ્રા 2-2 લેન એને એડ કરવામાં આવશે. આપણે આપણા પાસે આ એક ચેલેન્જ, પડકાર તરીકે આવ્યા હતા. એ પડકારને આપણે ઓપોર્ચ્યુનિટી તરીકે લીધું છે અને આગળ અને પાછળ આપણને ટીપી રસ્તા 36 મીટરનું મળી રહે છે. એટલે એના આધારે આ બ્રિજ જે 18 મીટરનું હતું એને જે રીતે માનનીય મેયરશ્રીએ કીધું કે આગામી દિવસોમાં ઉપયોગિતા અને એ બ્રિજ ઉપર ભારણને ધ્યાનમાં રાખીને આપણે એ બ્રિજને અત્યારે 4+4 8 લેન બ્રિજ જે છે એ કરવામાં આવશે. અને એ જે પૂરેપૂરું બાબત છે એ EPC model ઉપર કરવામાં આવશે. આપણે આ બ્રિજમાં 4 ડિસેમ્બરે સેટલમેન્ટનું આપણા ઉપર જ્યારે ધ્યાને આવ્યા ત્યારે તરત જ બ્રિજને બંધ કરવામાં આવ્યા. લોકોના જાહેર સેફટીના હિતાર્થે આ છેલ્લા 20 દિવસથી સતત અલગ અલગ નિષ્ણાતો, એ ચાહે આઈઆઈટી રૂરકી હોય, એસવીએનઆઈટી હોય, અલગ અલગ સ્ટ્રક્ચરલ એક્સપર્ટ હોય, આ તમામ લોકોને સાથે લેવામાં આવ્યા હતા. આ એક કમિટી બનાવવામાં આવ્યા હતા. કમિટીના રિકમેન્ડેશનના આધારે આપણને એ જોવા મળ્યા કે એનું જે સબસ્ટ્રક્ચર છે એને હજુ સ્ટ્રેન્થનિંગ કરી આપણે સુપરસ્ટ્રક્ચર પૂરેપૂરું એને ચેન્જ કરીને એને રિસ્ટોરેશન કરી શકાય છે. એટલે આપણે રિસ્ટોરેશન તો કરીએ છીએ, પણ એના સાથે સાથે આપણે બે નવા લેન પણ બનાવીએ છીએ. એટલે એનાથી એનું જે કેરેજવે છે એ કેરેજવેમાં વધારાનું ક્ષમતાવર્ધન થશે અને એ વધારાનું જે ક્ષમતાવર્ધન થશે એમાં ટ્રાન્સપોર્ટેશન અને મોબિલિટીને પૂરેપૂરું શહેરને એના માટે ખૂબ ફાયદા બનશે. આગામી દિવસોમાં બરાજકમ બ્રિજ જે છે એ પણ બાજુમાં કાર્યાન્વિત છે, એનાથી પણ જે ક્ષમતાવર્ધન પૂરેપૂરું સાબરમતી નદી ઉપર એ પણ થશે. એટલે સંપૂર્ણ રીતે સુભાષ બ્રિજ જે છે એ છેલ્લા 52-53 વર્ષથી જે રીતે શહેરના સેવામાં આવ્યા એ રીતે આપણે આગામી દિવસોમાં ઝડપથી કામ થાય એના માટે આ જે રિસ્ટોરેશનનું કામગીરી છે આપણે 9 મહિનામાં પૂર્ણ કરવાનું આયોજન છે.